આ શેનું છે સાહેબ આ?
હા, આને ઇનએરોબિક જીવામૃત કહેવાય. જો આ છૂંકો,
હમ.
આ તો
જીવામૃતની સ્માઈલ આવી ગઈ.
આપણે ઓલા હંધે અહીંયા બનાવે જ છે ને, ઝાઝા ખેડૂત બનાવે જીવામૃત.
હે હા, એ જીવામૃત એ જુદું અને આ ઇનએરોબિક હોય એટલે આમાં બહુ વાસ ના આવે અને આમાં કાર્બન પુષ્કળ હોય.
હમ. કાર્બન.
દાખલા તરીકે આ ઢોરાઈ ગયું હોય ને ક્યાંય જ્યાં આપણે ધાબો પડી ગયો ને, તો એ ધાબો ફૂંકાઈ ગયા પછી બે દી અહીંયા કારું પડી જાય.
હમ હમ. એ હા.
જે આપણે ઓર્ગેનિક કાર્બનની જરૂર છે ને, ઓર્ગેનિક કાર્બન જે આપણે જમીનની અંદર ઘટે છે અત્યારે,
હમ હમ.
હમ.
એ આમાંથી મળે.
એ બને શેમાંથી છે
હા, બરોબર.
હે હા, એ બનાવશું ને તમને આપશું બધી ફોર્મ્યુલા લખાજો.
એમાં? હા,
બરાબર.
હંધે હંધે અહીંયા બેસે ને એટલે વાંધો.
હા,
કાર્બનની ખાસ જરૂર છે આપણે જમીનમાં.
એટલે કાર્બન જ જરૂર છે, ઓર્ગેનિક કાર્બનની જ જમીનમાં. અટાણે જે ઘાટી છે એ ઓર્ગેનિક કાર્બનની છે, એટલે ઉત્પાદન આપણને મળતું નથી.
હમ. મળતું નથી કાર્બન.
એને એના માટેના પ્રયત્નો છે આપણા.
હમ.
હમ.
બરાબર. એટલે તમે અહીંથી આ તમે લઈ જાઓ ને અહીંથી, આ તમને સસ્તો બેરલ બેરલ ભરી જાઓ.
કાર્બન જરૂર.
તમારે તો એક ટ્રેક્ટર આવે, 7-8 ખેડૂતો બેરલ ભરી જાય.
હા
હા, એ પોહાય.
બરાબર છે. અને આ બગડતું નથી, આ
એમ.
હા, પડ્યું હોય પછી.
આની કોઈ એક્સપાયરી ડેટ નથી.
વાહ.
ટૂંકમાં હાલે એમ, પડે તો પડ્યું રહીએ ને.
હા, જ્યાં સુધી એને સૂર્યપ્રકાશ લાગીને ફૂંકાઈ ન જાય
હા, ત્યાં સુધી હાલે.
એટલે આ તો
ત્યાં સુધી હાલે.
હા, તાવ.
પાણી સાથે પાવાનું છે આ.
આ કહું ને પછી આ ઇનએરોબિક જીવામૃત, આપણે પ્રવાહી જીવામૃત સમજવાનું.
હા,
હમ.
જે તમે બેરલમાં બનાવો એ જુદું, એની ફોર્મ્યુલા નાની ફોર્મ્યુલામાં ફેરફાર છે.
પ્રવાહી રૂપે ઓલું આપણે ઓમ સાણનું બનાવીએ ને. હમ.
આ બે રીતે વપરાય.
હા
એક જમીનમાં પાણી સાથે આપવાનું, આ એમનો કોરી જમીનમાં આપવાનો કોઈ અર્થ નથી આનો.
હા,
હમ.
જમીન કાં ભીની જ હોય અને કાં પાણી ભેગું આપણે રેડ પાણીમાં આપી શકાય
હા, એ ઓલો ગૌસળે.
હમ.
અને ગાળીને તમે ડ્રીપમાં પણ આપી શકો.
બરોબર.
મીટિંગમાં હતા ભાઈ, બોલ ને.
બરાબર. ડ્રીપની અંદર તમે એના નાખી દો, વેન્ચુરીમાં નાખી દો એટલે વહી જાય.
11 થઈ ગયા.
કાર્બન બધે લાગી.
હા હા, બધાય બરાબર. અને છાંટવાનું હોય, માની લો કે આપણે પાકની વૃદ્ધિની જરૂર છે, જીવાત થોડીક આવી છે એને અટકાવવાની જરૂર છે, બરાબર, ફૂલની જરૂર છે, તો આપણે જે એન્ઝાઇમ છે ને 1 લીટર, એ એન્ઝાઇમ 1 લીટર ને 1 લીટર આ નાખો.
હમ. હમ. હા. હમ હમ હમ.
બરાબર.
બરોબર.
એટલે 2 લીટર થઈ ગયું. એ 2 લીટર તમે છાંટો એટલે શું થાય, એન્ઝાઇમ એન્ઝાઇમનું કામ કરે અને આ એનું કામ કરે.
હા હા, આ તો કાર્બન જ છે.
આ કાર્બન જ છે, એટલે આપણે જ જરૂર એ કાર્બનની છે. એટલે ખાસ કરીને મોલ પીળો પડી ગયો અને આવા ઘણા પ્રશ્નો હોય ને ત્યારે આપણને આ કામ આવે.
હમ હમ. હા હા, ઘણા.
ન્યુટ્રિશન થાય. પાવું હોય તો પહેલા રાઉન્ડ આપણી જમીન અટાણે કોરી જ ગણાય, આપણે તો કાંઈ દીધું નથી કોઈએ.
હમ હમ.
તો પહેલાં પાણીની અંદર 1 વીઘે 20 લીટર,
એમ.
બરાબર, પાણી ભેગું પાઈ દેવાનું.
હા હા હા.
અને જો ડ્રીપમાં આપવું હોય તમારે ડ્રીપમાં, તો 1 વીઘે 8 લીટર,
બરોબર.
બરાબર. પાછું બીજી વાર 15 દિવસે કે 20 દિવસે તમારે પાછું આપવાનું થાય ત્યારે તમારે રેડ પાણીમાં આપવું હોય તો વીઘે 15 લીટર, થોડું ઘટ્યું,
હમ હમ.
હમ.
બરાબર. અને ડ્રીપમાં આપવું હોય તો 8 લીટર.
બરોબર.
બરાબર? એટલે તમે એનો ઇકોનોમિક હિસાબ કરો, આનો ફાયદો પાકને તો મળે, જમીનને મળે, પણ લાંબે ગાળે જમીન તમારી સુધરે. આપણો જે મુખ્ય પ્રશ્ન કાર્બનનો છે, ઓર્ગેનિક કાર્બન, બરાબર?
કાર્બનનો જ પ્રશ્ન મોટો.
સાહેબ,
ઓર્ગેનિક કાર્બન આનાથી જ મળી શકશે.
એક જ મિનિટ, આપણે અહીં બે બાજુ લાઈન કરી દઈએ ને તો વાંધે ફોટો આવી જાય.
આ તો ખરો ને. આ છે ઇનએરોબિક જીવામૃત, એટલે ટૂંકમાં હવા વગર થાય. આપણે જો આખે આખું પેક છે, બરાબર? જેમ આપણે અહીંથી મોઢેથી ખોરાક ખાય ને પછી આંતરડામાં જે વસ્તુ પ્રક્રિયા થાય ને એવી પ્રક્રિયા આની અંદર થાય. પછી જે છેલ્લે સંડાસ આપણે જે જાય ને નીકળી જાય બધું એફ સ્ટોક બધું છે, એના જેવું આ કામ છે. બીજું કાંઈ નવીન નથી આ. એટલે જે મટીરિયલ આપણે અહીંયા નાખ્યું હોય એ મટીરિયલ આની અંદર 45 દિવસે પાકે એક વખત આખે આખું. પછી તમે રોટેશનમાં રોજે રોજ લઈ શકો, રોજે રોજ નાખવાનું, રોજે રોજ લઈ શકો, નાખી જેટલા દિવસ જેટલું કાઢો એટલું નાખવાનું. હવે આનું કામ શું છે? ન્યુટ્રિશનનું, એટલે પોષક તત્વો જમીનની અંદર બધુંય છે, જમીનમાં બધુંય છે, પણ મળતું નથી, બરાબર? એ મળતું થાય એને માટેના બેક્ટેરિયા, આની અંદર જે બેક્ટેરિયા છે એ ઇનએરોબિક બેક્ટેરિયા છે. જે અટાણે આપણે જે ઢોકરા બનાવીએ જે ફર્મેન્ટેશન એ ટાઈપનું છે. આ એ બેક્ટેરિયાનું કામ પૂરું થાય એટલે પછી આ પદાર્થને કારણે જે એરોબિક બેક્ટેરિયા છે, જે હવાની અંદર બેક્ટેરિયા છે, એ કામ ચાલુ કરી દે.
હમ હમ
આપણે હળવાની ક્રિયા, આપણે બધા રીંગણું હરી જાય, જરાક આપણે ટૂવો પડ્યો હોય અને મૂકી દઈએ એટલે 4 દીમાં હળી જાય. તો એને કોણ હળવતું હશે?
હમ
જીવાતની બેક્ટેરિયા, એ બેક્ટેરિયા છે જ. એટલે આપણે જે કાલે પરમદી વાત કરી ને ભાઈ, બેક્ટેરિયા તો છે જ ઓલરેડી, નાઇટ્રોજનના છે ને ફોસ્ફરસના છે બધાય, પણ એને ખાવું જાવું ક્યાં, બરાબર? એટલે એ એને આ મીડિયા પૂરું પાડે છે અને જમીનની અંદર પ્રક્રિયા ચાલુ થઈ જાય. અને આની અંદર એટલું બધું છે પેલું આપણે કાર્બન, કે તમે ખાલી તમે ધાબુ સુકાઈ જાય એટલે અહીંયા કાળું ધાબુ થઈ જાય, એટલું ઓર્ગેનિક કાર્બન આપણને આનાથી મળે. મોટો ફાયદો આનો હોય. તમે 3 વખત પાણી પાવ ને એટલે જમીનમાં પટ્ટો થઈ જાય. આ પાયેલો ભાગ ને આ ન પાયેલો ભાગ, એટલી જમીનમાં ફેરફાર થાય. એટલા માટે આ જરૂરી છે અને સસ્તામાં સસ્તું આ છે. હવે આ ટ્યુબ સિસ્ટમ છે, એમ ટાંકા સિસ્ટમે તમે કરી, પણ એમાં તમારે સાફ કરવું પડે. આ મોટા મોટા તમે 2-2 હજાર લીટરના ટાંકા કરીને આ કરી શકો, બરાબર? પણ તમારે એને કાઢવામાં ને ઉપર ના રેડવામાં મુશ્કેલી થાય. આમાં તમારે એકવાર આ ગોઠવાઈ ગયું પછી તમારે કાંઈ કરવું ના પડે. એ ફાટી જાય નહીં, તૂટી ના જાય ને ત્યાં સુધી તમારે આમને માયલા રાખે.
સાહેબ, અમુક ખેડૂતનો એવો પ્રશ્ન આવ્યો હતો, મેં ઓલા ફોન કર્યો હતો ને, અમુક લેવાના હતા ને, પછી મેં ફોન કર્યો, એ કે એનું છે ને કે સાફ કરવાનો બહુ પ્રોબ્લેમ થાય છે આ ટ્યુબનો.
કેનો ટ્યુબ સાફ નહીં કરવા પડે, એમાં કાંઈક કચાશ રહી ગઈ હોય, બધું ઓગળી જાય.
હા, આપણા ભાયાવદરના ખેડૂતોને.
હે ને અંદર.
એટલે કચાશ જો એમાં શું છે, મટીરિયલ વધારે માની લો કે તમે પ્રમાણથી વિરુદ્ધ કોઈ અમુક વસ્તુ નાખી દો, ભાઈ આ સસ્તી છે નાખો વધારે, એમ નહીં, એના પ્રમાણ પ્રમાણ આપણે આમાં બે વસ્તુ જોવાની છે. જો બાકીનું બધું પ્રવાહી જ નાખો છો, ઘન પદાર્થમાં જે રેસાવાળું એક ગાયનું છાણ હોય, સૂકી નીણ ખાધી હોય તો રેસા વધારે હોય,
હમ. હા.
હમ
લીલું ખાધું હોય તો રેસા ઓછા હોય, બરાબર?
હમ
એક એ વસ્તુ. અને બીજું શું છે કે જે વનસ્પતિ આપણે નાખીએ અંદર એનો જે, હવે તમે આખે આખી નાખી દો તો એના રેસાને હળતા તો પણ એનો તમે જ્યુસ કાઢીને કે એને નીચોવીને ગાળીને નાખી દો તો કોઈ પ્રશ્ન ના.
હમ.
પછી તો ઘન પદાર્થ અંદર કોઈ બીજો તો છે નહીં,
એમાં હું ત્યાં અમુક ખેડૂતો લેવા હતું, મેં કીધું હાલો આપણે ફોન કરીએ. એટલે મેં ફોન કર્યો ને ત્યાં પછી અમુક ઓલા ખેડૂત નહીં કે ભાઈ કે અમારે કે એ સાફ કરવું પડે ને એ ના મેળાવે ને એવું બધું.
આ સાફ જ ન કરવું પડે.
એની હિસાબે અન્ય બે ના લીધી.
એમાં એવું છે, આ તમારે મેં તમને કીધું ને, આ બંધ કઈ થાય, આ તૂટી જાય તો, આ તૂટી જાય ને, મારે આ 6 વખત ટ્યુબ ફાટ્યા હતા, 6 વખત આ રિપેર મેં કરેલા છે, કારણ કે નવું નવું હતું એટલે પ્રોબ્લેમ આવતા હોય, અને ત્યારે હજી મટીરિયલ અંદર કાચું પડ્યું હોય, બરાબર?
એટલે માહિતીનો અભાવ એમ નહીં, માહિતીનો અભાવ. હમ. હમ. હા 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 હા, પ્રોબ્લેમ આવે. હા. હમ હમ હમ.
એટલે આપણે આંતરડામાં કેમ કાચો મળ હોય તો ગંધાય વધારે, બરાબર?
હા,
એકદમ પાકેલો મળ હોય ને બહુ ના ગંધાય,
ના ગંધાય.
હમ હમ.
એના જેવું આની અંદર છે. એટલે કાચે કાચું આ તૂટી ગયું એટલે બધું કાઢવું તો પડે, એના ટાંકા ભરવા પડે, ભેરા જાય પાછું અમુક જેટલું બચે એટલું પાછું નાખવાનું, ફરી નવું નાખવું પડે.
હા. હમ.
એટલે એક જ આનું ભય સ્થાન છે, શું તૂટી જવાનું. જો હરખી રીતે તમે એને ચારે બાજુ બોલ્ડર કરીને સાચવી રાખો તો આને વાંધો. આને તડકોય નથી નડતો, આ તડકામાં જ છે.
હા.
આ આખો ઉનાળા, ત્રણ ઉનાળા ગયા ના ઉપર, બરાબર?
હમ હમ હમ.
ચોમાસા ગયા, શિયાળોની ઋતુ ગઈ, એટલે એમાં એને કાંઈ વાતાવરણનો પ્રશ્ન નથી, છાયાની જરૂર નથી, હોય તો ઠીક છે, ના હોય તો કાંઈ જરૂર નથી, તડકે થઈ શકે.
ટૂંકમાં છાયાની જરૂર નથી. હા. આમાં કોણ ભાઈ કહેતા હતા એને કંઈક લેવાનું હોય એ કંઈક માહિતી પૂછી લ્યો કંઈક. એક તો દીનાભાઈ જ હતા ને.
આ પૂરું તો કરી લ્યો પછી માં આજે અંદર સાહેબે કીધું.
આ જે અટાણે જે છે એ બધું.
તમે તમારી વાડીએ બનાવો ને તો તમને આ બધું ખર્ચ આ તમે છે એટલે તમને 6-7, 6 રૂપિયા પડે લીટર, બરાબર છે? પછી તમે પોતે ઘરના સભ્યો જ કામ કરે, રો મટીરિયલ આપણને હાવ મફત મળતું હોય ને એવું હોય તો તમને 3 રૂપિયા પડે
વાહ.
1 લીટર, બરાબર? અમે ખેડૂતને ધ્યાનમાં રાખીને આનો ભાવ અમે 10 જ રૂપિયા રાખ્યો છે. અને અમે તો મટીરિયલ ઊંચું, અમે તો આની અંદર ફ્રૂટ જે કાજુ માણસ ના ખાતા હોય ને પહેલાં આ ફ્રૂટ, એવા ફ્રૂટ અમે આની અંદર નાખેલા છે,
હમ હમ હમ.
તોય અમે 10 રૂપિયાને ભેગું લઈ જાય તો 8 રૂપિયા, સાથે લઈ જાય તો 8 રૂપિયા. એટલે શું થયું? તમારે માની લો કે જ્યાં સુધી બને નહીં, બધાય બનાવે નહીં ત્યાં સુધી તમને અહીંથી લેવું પોસાય આપણે ભાવે. અને જો એકદમ રોટેશન ચાલુ થઈ જાય રોજે રોજનું તો અમે હજી એમાંય ઘટાડો કરશું,
લગભગ થઈ ગયા હે, પછી આવે.
બરાબર? તો તમને 6-7 રૂપિયા લીટર મંડે મળવા માલ, બરાબર તૈયાર.
હમ.
ઓલું તો તમારે કરવાનું છે, રાહ જોવાની બેન. અહીંયા તો તમારે ખાલી કેન કે બેરલ લાવીને ભરી જવા, બીજું કાંઈ કરવાનું નથી. એટલે એ રોટેશન ચાલુ કરાવવા સારું અમે આ પ્રયત્ન કર્યા છે કે ખેડૂતોમાં જાગૃતિ આવે, ખેડૂત અહીંથી લેતા થાય એટલે હેવાયા થાય, હેવાયા થાય એટલે પછી પોતે બનાવશે. બધાય નહીં બનાવી, આ એ બધાય નથી બનાવવાના.
બસ પહેલા આપણે બબે પાટડામાં ટ્રાય કરો ને તો તમને અંદાજ આવી જાય કે આ વસ્તુ શું છે એમ.
હા, તમે એક એક એકરનો એક નક્કી કરો, મોટા ખેડૂત હોય, અને બાકી એક વીઘાનું તમે નક્કી કરો, 10 આયરું નક્કી કરો, 8 આયરું નક્કી કરો, તમે કંઈક નક્કી કરો તો ખબર પડશે.
તો એનો તફાવત.
તમને નહીં પડે. અને આ બે એક જ છે, આ બે છે ને, આ બે મારે એક પેસ્ટિસાઇડે બનાવવું હતું, પણ પેસ્ટિસાઇડ બનાવવામાં તો એવા માણસોને બહુ પર્ટિક્યુલર જોઈએ એટલે એ નથી કરી શક્યા. નકર આપણે જે સજીવ જૈવિક દવા જીવાત માટે એ જ પણ આમ જ બનાવવી, પણ એ નથી બની શકી.
હમ હમ.
નહીં તો બધી વસ્તુ તમે આ રીતે બનાવી શકો.
સાહેબ,
તમારી પાસે 3 ટ્યુબ હોય એટલે વૃદ્ધિની દવા, આ પોષણની દવા અને પાક સંરક્ષણ બધું તમે એક જ જગ્યાએ બનાવી શકો.
સાહેબ, હું સાહેબને લેવું ત્યાં તમે આ ટ્યુબની ને અહીંયા ભેગા સાહેબ જ્યાં
જમીન, હા બસ આપણે જે
કાર્બન મેન છે,
જ્યાં વિઝિટ આમાં કરે ને એ ફોટા હાંધા લેતા હું હમણાં લઈને આવું સાહેબ.
કાર્બન મેન વસ્તુ.
કાર્બન જ મેઇન વસ્તુ છે ને, કાર્બન વધુ વધુ આપણને આમાંથી મળે.
સાહેબ, ચા ભાવે?
તાકાત જમીનની કાર્બન જ છે.
હા, વનસ્પતિના જે પાંદડા હોય ને, આ નિંદામણથી માંડી એનું તમે ક્રશિંગ કરી અને એનું જો પ્રવાહી કાઢી અને એ તમે પાથરી દો તો કાર્બન બને, કારણ કે એમાં કાર્બન જ હોય છે.
હમ હમ હમ.
હવે એ કાર્બન કોઈ અટાણે બનાવી ના શકે, તો પછી આપણે આવી રીતે ન્યુટ્રિશન પણ આ અત્યારે તો આ મારે છે ને આ બધો સેટ છે ને, એક સેટ ત્યારે એને ઔષધિ એ લોકો ભેગું બધું આખો સેટ જ આપે, વસ્તુ પદાર્થો ને બધું.
આની કિંમત શું છે સાહેબ?
ત્યારે 30,000 રૂપિયામાં આવ્યું. એમાં ટ્યુબ આવી જાય, આ બધું ટૂંકમાં 30,000માં બધું એના મટીરિયલ જે મોકલતા એ લોકો, પ્રવાહી પેલું મોકલે બેક્ટેરિયાનું, પછી બેક્ટેરિયા બનવા માટેનો પાવડર મોકલે, એ બધું 30,000માં આ યુનિટ થતું. આનો ભાવ ત્યારે 20,000 રૂપિયા હતો, 21,000 રૂપિયા. અત્યારે લગભગ આનો ભાવ છે 14-15 હજાર રૂપિયા છે.
હમ હમ.
અને જુનાગઢવાળા પણ, આ તો અમદાવાદ એક જ જગ્યાએ બનતું ત્યારે અમે લીધું છે, અત્યારે જુનાગઢ રાજકોટ બધે બનાવે છે. અને ઓલું જે પદાર્થ છે ને બેક્ટેરિયા, તમે પછી શીખી જાઓ તો તમે ઘરે અહીંયા બનાવી શકો. ઓલા આપણી પાસે ન હોય ત્યારે શું કરશે, શરૂઆતમાં તો લેવું પડે ને બધું. અને આનો સીધો તમે ઉપયોગ અહીંથી તમે લઈ ગયા બરાબર, એટલે સીધો જ તમે અહીંયા પાવામાં ઉપયોગ કરી શકો, ડ્રીપમાં નાખીને ઉપયોગ કરી શકો, છાંટવામાં ઉપયોગ કરી શકો, અને વધી જતો ત્યાં મૂકી દો સાહેબ, જ્યારે વાપરવું ત્યારે વાપરી શકો.
છાંટવામાં પંપમાં કેટલું નાખવું?
1 લીટર જો નકરું છાંટું 2 લીટર સુધી ખમે, પછી પાકની ઉંમર મોટી હોય ને તો 2 લીટર સુધી હાલે. એટલે ખેડૂતોને આ ચિંતન કરતા એવું લાગ્યું ખેડૂતો માટે સલામત ને સારી પદ્ધતિ આ છે.
હમ હમ હમ.
અને આવું જરૂરી નહીં, તમે 3-4 ખેડૂત હોય ચારે સીધા પડે, આપણે વાત કરી પરંતુ ભાઈ ચારે સીધા પડે ભેગા થઈને તમે એવું કરી શકો.
પણ કરવાના નથી બધા, એ તમને કહું. આ તમે આ તો આપણે શીખવા માટે છે, પણ કરવાના નથી.
એકાબીજાને જોવે પછી ખબર.
એટલે ખેડૂત આપણે છે ને તૈયાર વસ્તુ લેવા ટેવાઈ ગયેલા છે, બરાબર? હા,
હા, એ સાટીને ટ્રાય કરો એમ.
તમે થોડું થોડું તમે જ્યાં સુધી તમે પ્રયોગ નહીં કરો ત્યાં સુધી તમને ખબર નહીં પડે, બરાબર?
પેલા પ્રયોગ જ અહીંથી કરવાનો.
આ ખોટું છે સાચું છે એ તમને ખબર તો પડવી જોઈએ ને. અમે તો કઈ છે આમ છે હાલો, પણ તમને ખબર પડવી જોઈએ કે આ કરે. પછી તમારામાંથી અમુક માણસો અહીંથી લેવાનું કરશે, ગમે એમ હાલે પાક અને જમીન હારે સંબંધ છે સીધો.
ગમે એ મોલમાં છાંટવાનું ને સાહેબ, આ તો.
કાર્બન જ કરે, સમજી લ્યો ને, કાર્બન કોઈ પણ મોલને જરૂર પડે.
છાંટવામાં લઈ આપણે દવા છાંટતા હોય ભેગું લઈ જઈએ, ટ્રાય થઈ જાય, બધાને ખબર પડી જાય.
દવા ભેગું ના હાલે, રોગની
રાસાયણિક ભેગું ના હાલે,
તમારે આનો એક તમે આની અંદર બેક્ટેરિયા હોય, બરાબર?
દવા ભેગું ના હાલે, નોકરું સાટી ઓલા મરી જાય,
એટલે પેસ્ટિસાઇડ હોય ને એના ભેગું ના હાલે.
ન હાલે.
હા હા, એના ભેગું તમે સજીવ પેસ્ટિસાઇડ જે આવે છે બધા લીમડાનો અર્ક આન તેન હોય, એના ભેગું નાખશો તો વાંધો નહીં આવે, કેમિકલ ભેગું નહીં.
એ પંપ ધોઈ નાખવો પડે આપણે.
અને આ વસ્તુ છે સહેલી છે, બરાબર? પછી તમારા ઘરની અંદર રોજ તમે શાકભાજી આપણે બના કરતા હોય, એમાં કોઈ રીંગણું સડી ગયેલું નીકળે, તુરિયું સડી ગયેલું નીકળે, બટેટાની છાયલું નીકળે, બધી વસ્તુ એની અંદર નીકળતી હોય.
તો 10 દી નો, 10-12 દી નો સાટે. એ ના, એ 12 દી સાઈડ
એનું ક્રશિંગ કરીને એ આમાં જ આપણે એનો સીધો ઉપયોગ કરી શકીએ.
હમ હમ.
હા, એ તમને અપાવશું. 200 લીટરના બેરલમાં કે 100 લીટરની અંદર કેટલું જોઈએ એ તમને લખાવીશ. પણ એ બનાવવાના હોય એને કામનું છે, લઈ જવાવાળાને બહુ કામનું નથી, પણ જેને બનાવવું છે ને એને જરૂર. અને બીજું શું છે કે આનું પ્રમાણ થોડુંક આઘા પાછું થાય તો આની કાંઈ બીજી ખરાબ અસર નથી એમ, બરાબર?
પણ સાહેબ કે જેમ પ્રમાણ જાળવી રાખવું જરૂરી છે, નકર ના કીધું કે નકર પછી ઓલું ઓગળે નહીં, અમુક વસ્તુ વધી પડી ગઈ હોય.
ચાલુ રાખે તો સારું, તમને રિઝલ્ટ એનું સારું મળે. હા, આમાં શું છે, ખેડૂતો ઘણા છાણ વધારે નાખી દેતા હોય કે હવે તગારું ભર્યું તો કે નાખી દો ને એમ, એટલે એના પ્રમાણમાનમાં થોડો ફેરફાર થઈ જાય. પ્રમાણ મુજબ હાલો એટલે આ છે ને ખેડૂત માટે ખાતરનું કારખાનું કહેવાય.
હમ હમ હમ.
પણ મેં તમને કીધું જ્યાં સુધી તમે ના કરો ત્યાં સુધી અહીંથી લઈ જાજો.
બસ એ સાચું છે.
તો અમારે શું છે, અમારે બે ફાયદા થાય, તમને તો ફાયદો થવાનો છે, અહીંયા અમારે આ ટ્યુબ ચાલુ થઈ જાય, બરાબર? અમારે તો આખા વર્ષમાં 1000, 2000, 5000 લીટર માંડ જતું, 2000 લીટર, ઓલું પછી વધારે વપરાશ માટે થાય એક, અને એટલો સંસ્થાને આર્થિક યોગદાન મળે તો એ મફત જ છે.
અને બીજા નંબરમાં કરો ને એટલે વીઘા એકમાં જ કરજો, એટલે પાકી ખાતરી હોય, કાં વસો વસ કરજો એટલે એનું નોખું પડી જાય.
અત્યારે અમદાવાદ સાઈડની અંદર મધ્ય ગુજરાતમાં આ વસ્તુ જ ખાતરમાં હાલે છે અત્યારે. સજીવ જે શાકભાજીના જે અહીંયા એક આખો શાકભાજીનો પટ્ટો છે એમાં આ લોકો આ જ વાપરે છે, આ બે જ વસ્તુ, એન્ઝાઇમ અને ત્રીજું દવાનું એ લોકોએ જે કર્યું છે, આપણે કરવું હતું પણ નથી કર્યું. એ સીધા ખેડૂતો આવે જેને 2 વીઘાનું શાકભાજી હોય ને, એટલે ત્યાં જઈને ડેપો છે એક જાતનો, ત્યાં જઈને ઓલું 20 લીટરનું લઈ જાય, ત્યાં ઓલો ભરી દે, ભરીને સીધો વાડીએ લઈ જાય અને છંટાવી દે અને પાવાનું હોય તો પાઈ દે. એટલે એ લોકોને હેલું પડી ગયું. જેમ તમને આપણે ખાતરની ને દવાની થેલીઓ ને બોટલ તૈયાર મીંડી મળે, એમને એ વિસ્તારમાં આ લોકોને તૈયાર મીંડું મળવા.
દાખલા કે અમે 20 લીટરના કેન ભરીને આપીએ તો તમારે દર વખતે કેનના પૈસા ભરવા પડે ને. અમે અહીં માની લો નવા કેન મગાવી, અહીંયા ભરીને નામ રાખી થપ્પો કરીને રાખીએ, એક કેનનો ભાવ એટલો લઈ જાઓ, બરાબર. પણ દર વખતે તમારે કેન લઈ જાવ એટલે કેનના પૈસા તમારે ચૂકવવા પડે ને. એટલે અમે શું કહીએ કે ભાઈ તમારા કેન લઈને આવજે, તમે સમજી એને એ કેન હાઈલા રાખે ને, એટલે એટલા પૈસા આપણે અટાણે માની લો કે અટાણે 10 લીટરનું કેન છે ને લગભગ 60-70 રૂપિયાનું આવે છે, બરાબર છે. અને 20 લીટરિયું લઈ તો એ લગભગ એ 110, 15, 20 રૂપિયાનું આવે. તો એટલા પૈસા તમારા ઓછા થાય કારણ વગરના. અને બેરલ ભરી જાઓ, 1000 રૂપિયાનું બેરલ આવતું હોય, બરાબર, અને તમે 4 વખત એ બેરલ અહીંથી ભરી જાઓ આખો, એટલે તમારું બેરલ મફત થઈ ગયું, પાછું બીજે કામમાં આવે. હિસાબ આવી રીતે કરાય. બનાવીએ બતાવીએ.